જીવનલાલ પોણી લાવો, હેડો જલ્દી રેડો. ચાર ડોલે પોણી રેડવાનું છે.
કશો વાંધો નહીં બાબુજી.
અને પેલા સરપંચને કીધું છે તમે તેલ ને ગોળ બધું લેતા આવજો. અને પેલા સોમલા ને ખેમલા એવાને એમ કીધું છે કે તમે ભેળકું લેતા આવો. પણ આમ હું એ જ વિચાર કરું છું કે આ ઉતરાણ કરવા ના વળી જાય, કોકના ધાબા ના ચડી જાય, નકર હોય બધું ઊભું રહેશે હોય ના હોય.
આ શિખર કેટલા રહ્યા? ઓ આનું નક્કી નહીં, પતંગ ઉડાવવા જતા રહ્યા તો પાછા.
વાત સાચી છે, પણ ટાઈમ આવી જાય ને તો ટાઈમ કૂતરાનું એ કોમકાજ ચાલુ થઈ જાય અને ખાતો થઈ જાય. આ શીરો ઠરતા જ અડધો કલાક થઈ જાય. કલાક.
આ શું હશે ખબર? ઈવન ઈવામાંથી લાડવા ખાઈ પછી શાંતિથી જઈએ.
હા,
ઈવાનું પેલા વિચાર.
તમારે જ બધું કરવાનું છે. હેડો, અમારે તો ખાલી ટેકો કરવાનો છે આ બાજુ ઉભા રહીને. લ્યો હેડો
પણ આ જીવણીઓને બક્કણને ઓછા છે કે ઘેર લેવા આવીશું? એકેય આયો એકેય ગુડોણો ઘેર.
કશો વાંધો નહીં મામા, ચિંતા કરશો નહીં. આજનો દાડો ખરા ને, જેટલી તકલીફ પડે એટલી પડવા દો. પુણ્યના કોમમાં જવાન છે, પાછા પગ નહીં રાખવાના.
હમણાં ચોક લાડવા ખાવાના તો વહેલા તૈયાર થઈને આવી જવાય. અને આ જોજે મૂસો હોશ કરવા રહ્યા છે જીવણીઓને તો.
અમે તો જીએ તાણે ખબર પડે કે
કોકની ઝોનમાં જવાને દાડ તો મૂસો હરાઈને આવી ગયો હોય. આ તો વહેલા આવ્યો છે, વહેલા આવ્યો છે.
જો જો.
હેડો કે પછી ઉડાડવા રહેતા કુ પતંગ.
ના ના બાબુજી, પતંગ ઉડાડવા નહીં રહ્યા, લઈ સીધા હેડ્યા જ છીએ.
મન લાગે છે ભોણા તાર મમ્મી લાડવા કરી આલવા રેલા લાગો છો.
ના ના, અમાર તો ખરા ને બનાવેલા જ હતા. પોતે પોતે બનાવી દીધા હતા.
બનાવેલા હતા. ઉતરાવજે પેલો ડબ્બો ઉતરાય ને, ઉતરાય ને કે ઊંધું નાખશી.
બાબુજી બાબુજી ગોળ નાખો આમાં. હા, જીવણિયા,
હા,
જોજે આ શાંતો પાણી ગરમ થાય પછી કૂતરો ગરમ પાણી પાવાનું છે.
ગોળ નાખો
એ જીવણિયા, વધારાની હોશિયારી ના હારી. પાણી પાવા થોડું બધું લાયા છે આમાં તૈયાર ફર્સ્ટ ક્લાસ શીરો તૈયાર થાય કૂતરા માટે.
બાબુજી, નાખો ગોળ.
નાખી જ દેવાનો ને,
હવ નાખી દો.
કોઈ ખામી આપી ના જોવા. અશ્કરે ભૂઈ પાડ્યો ને ગોર હાથ કોણા થયા
એ તો ધોઈને પાછો નાખો.
ના નહીં નાખું, આમાં મેલી દો.
છે કહું.
એના ભાગનું લઈ જઈ.
કશો વાંધો નહીં, ચીડીઓ ખાઓ બાબુજી, ચિંતા કરશો નહીં.
જીવણિયા કૂતરો કી આય બધા ગામમાં?
હા હા, બધા
અલ્યા સરપંચ કહેવાનું ના હોય, જઈને શીરો મેલવાનો આપણા ડીસોય લાયા છીએ.
આ તો ખાલી મશ્કરી કરું છું જીવણી કે કી આય બધા ગામમાં કી આવા જતો જમણવાનું એટલે.
કોઈ ખાવા ના આવે. આ તો છે જમણવાર હતો.
અને આ તો નહીં માણસ કૂતરો છે, અમજદાર છે. આપણા માણસને તો ના કીધું હોય ને તો રિહાઈ જાય, જમવા ના આવે.
અને પેલા બે ચોર છે નહીં દેખાતા, ઈવન હું આલી છે લેવા?
અને એને ભડકું લેવા જ્યાં છે.
વાર રાખજો, એમાંથી અડધું કાઢી ના લી.
અલ્યા વિશ્વાસ રાખો, આપણા ગોમના છે, કશું ના કરે.
આ તો કૂતરોનું એ નહીં છોડી એવા બે જણ.
લાવશી, તમે ચિંતા કરશો નહીં, આવશી.
હા તો જો તો બોલશો નહીં, બોલ્યા આગળ કામ કરો.
શોમા કાકા, આ બાબુલાને ના હોય આ નાટક શું કરવાનો આવે છે?
હા
આ આખો દાડો બગાડવાનો, બચારો કૂતરો ખરો ને ભૂખ મરી જાય એટલે પાછો શીરો નાખવા દેવાનો. આ અત્યારે તૈયાર લાડવા શિયા નહીં મળતા અને એવાની પોચ ના હોય તો કોઈ નહીં. આપણા જેવા માણસને કહી દીધું હોય પૈસા લી તો ના લઈ આવત હું તૈયાર.
તું તો કમ્પ્લીટલી આવત પાછો.
ભેગું તારું આવી જોત.
અને શોમા કાકા હાલી હાલી ના ભેળકું લાવવા હાલ્યું છે, બોલો. ઓમાંથી લઈ લઈને હું લઈ લેવાના? અને પેલો તેલનો ડબ્બો
ઈવાય ખરા ને બરા ખરા ને, બહુ હોશિયાર છે. જોની જોઈને આપણને ભરકું આલ્યું છે, હિસાબ નહીં આલ્યો.
ખબર છે કે ખેમલો ને મથી કોક કરશે ને તો ભેળકામાં કોઈ પોચ પછી કાઢી નહીં હક.
મને શું કાઢવાનું ભરકામાં?
આમ તો તેલનો ડબ્બો ને ગોળનો રવો ને આ બધું આપણને લાવવાનું કીધું જ ને, બીજી સાધન સામગ્રી.
તો ઘેર વેરતા હોત થોડું.
સોમા કાકા આપણું કામ થઈ જત.
ઓહો, બધા આઈ ગયા,
ઓહો, બધા મર્યા છે ને પેલા આ વાવન કોઈને તહેવાર કરવાનો જ નહીં.
આપણે બે જ બાકી છીએ.
તો કહું છું બોલ્યા વગર હેડો આ લીધો
જીવણિયા પાણી ગરમ થઈ ગયું, હજી બે જુવા છે ના આયા.
આવશી રાગ રાગ આવશી. લ્યો હે
બાજુના ગામમાં તો દરાવા નતા જ્યાં ને બે જણ.
એટલે સરપંચ તહેવારના દાડા તમારો ભાઈ કન ખુલ્લું રાખીને બે રહ્યો, ઘંટી વાળો કન
એટલે હું હાથે દંદારીને લાયો.
વાત કરો છો તે.
તૈયાર મંગાવ્યું પછી
પણ કાલનું કીધું તું કે દળાઈને મેલજો તમે.
અમે તો હાલ અત્યારે લઈને જતા બે જણા.
હાર જીવન જજે, બે ડોલે પોણી લેતા હેડ.
એટલે કાઠું હાણા પરા ખેમા.
અમોન તો કોઈ કાઠું નહીં પડ્યું.
હજી
હારું
અત્યારે આ બધી દફા મારી ના કરી હોય, તૈયાર છે લાડવા નહીં મળતા, લાવી દીધા હોય તો.
ખેમા ચિંતા કરશો નહીં, આ શીરો બની જાય ને એટલે ઠરવા મેલીને પાછું ગાયન પૂળા નાખવાના છે. હજી તો પૂળા નાખવાનું બધું તૈયાર કરાવી દીધું છે આપણા થઈ.
અડધી વેરા ખરી ને સેવામાં જ વાપરવાની હે તમારી.
અલે આપણો તો ગયડા ત્યાં આમ અત્યાર સુધી પતંગ ઉડાડતા હતા, આમાં શું કરવું છે?
આપણે આપણે એવું કોણ ખબર, વાસી ઉતરેન કરવાની.
લ્યો રેડ દો.
ના નહીં,
આપણે વાસી જેવા થઈ ગયા છીએ કે કેટલી વાર છે બાબુજી?
આમ આપણે અત્યાર સુધી ઉતરાયણ નહીં કરી, ઓછી કરી તો પછી અમે પૂન કરો કે.
ઘણી ઘણી કરી ઘણી. એટલે આપણે કાલ કરવાની ઉતરેન.
અને કૂતરા માટે હંમેશા શીરો ખરો ને તેલમાં બનાવવાનો હો, પાછું ઘી ને બધું ના હારું, તેલનો શીરો બરાબર.
હા હા
હું કેવું કારીગર?
જણ ઉતારો હારો તૈયાર થઈ ગયું.
આ ગોળનું પાણી રેડી થઈ ગયું, અમે સીધું ખરા ને શીરો બનવાનું ચાલુ કરો.
સોમલા પકડ કરાઈ.
એ જીવન થોડું આઘું પકડજે.
સોમલા પેલો હાથે જ કરો, હમો કરજે, આ કરે મિલ દો એના ઉપર.
હા, એટલે હાથેથી હું બારી કૂટો હા મને પણ ગોડો નહીં.
થોબડી થતી રહા હાથોની.
વાત કરો છો તે
ગરમ થયા એમ કે
તેલ રેડો કે હારો.
ચાલશે એમ?
જીવણ
સરપંચ, અમે તેલનો ડબ્બો ઊંધો પાડો એટલે સીધો ચાલુ થઈ જાય કોમકાજ.
જીવણ આ તેલનો ડબ્બો રહ્યો, ઊંધો પાડી દે હેર.
એટલે બાબુજી અરે ધોનમાં આયા છે,
અલ્યા ખેમા એક જણાનું કોમ છે, કોઈ તેલનો ડબ્બો હાથ જણા.
આયા તને વચ્ચે ઉભા નહીં થતો ને મૂળ ના નાશો હોય.
કશો હતો નહીં ખેમા, બગાડા કરે.
કને મૂળ નાખ્યો, કને મૂળ નાખ્યો ખેમા? અમુ તું કામ કરીશ એટલું અમને ખબર છે. આમ
એટલે સરપંચ ભાઈ બખારો કરવા નહીં આયા, કોમ
અલ્યા
ચલો ખારો કરે.
કરો.
અલ્યા કોઈ બી રસોઈ બનાવતા હોય ને તો પ્રેમથી વાત કરો, શાંતિથી કરો, રસોઈમાં સ્વાદ એવો આવે.
આને
આ તમે લડતા લડતા બનાવશો તો કૂતરોય નહીં ખોય, કૂતરા જેવા હું થોશો.
વિચારો વિચારો.
તાણે
તમે તમારી વર રાખો પછી બીજો ને કેજો. પેલા ઊંટના જેમ હળાળી હળાળ અંગ તમારો ઓકો છે.
ખેમા
કને કીધું લે ઊંટ કને કીધો?
અલ્યા ઊંટ નહીં કીધું.
તારે મોટી
બોલવામાં સભ્યતા રાખ્યા મન કે
સરપંચ યાર બે હાથ જોડું છું, લડશો નહીં.
કોઈ મારી જોનમાં નહીં આવ્યો.
હોભળો,
તમે તાન કોઈ મારી ધોનમાં નહીં આ
અલ્યા કોઈ કોઈની જોનમાં નહીં આયા, હું
એ ઘેર જતા રહેજો, ઘેર જતા રહો.
દાદાગીરી
તમે બધા મારી જોનમાં આયા છો બસ.
લે જીવન મુસા તાવ તો લે. તારા બાપાએ કદી ખીચડી બનાવી છે?
સારું બનાવો શીરો તો.
હાલ જીવણી હાલ ઈવાનો બાપો ખરો ને પપ્પો તધાર માણસ નું રહોડું કરતો એટલે ઈવન
કરતો કરતો અમારા બાપુ તો કરતો, તારા બાપાનું કોઈ
તારા
એ
કંત્રી ના લાવતો.
જીવનમાં તારા જીવનમાં કદી પોચ કુવાસીઓ દમાડી છે?
બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ. એ ખેમલા
ખેમા વધારાની મગજ મારી ના હારી હો.
એટલે શીરો બનાવવાનો છે કે લડાઈ કરવા આવ્યા છો?
વેચી લેજો તમે જજો અહીંથી. લેજો બાબુજી.
સરપંચ તમે શાંતિથી બેહો અને ખેમા તારે કોઈ કામ ના કરવું હોય તો તું એ શાંતિથી બે.
બાબુજી લઈ લો ચાવી તો.
બાબુજી, હું બધું કામ કરવા બેઠો છું, પણ આ સફાઈ આખી છે ને એ આપણને ગમતું નહીં.
એ એ જોર આમ તું ઘેર જતો, ઘેર જતો જાહેર. તું છે તું જ કૂતરો છે, શીરો ખા.
હા બાબુજી, હું તારનો બેહી રહ્યો છું કે એ બેહી રહ્યા છે?
હે ભગવાન, આ ભગવાનને ભૂલ કરી કૂતરો આપણને ખવડાવો તો તો સારું હતું.
તો ભાઈ કાઢજો, ભડકું કાઢો,
આ તમે
આપણો ને ખવડાવતો તો પાછે કરીને તમે માજ્યું છે.
વાત કરો છો તાનું ઊંધું ને ઊંધું હું કૂટ કૂટ કરો છો લે, કઈ કઈ થાચો કે જેવું ખાઈએ ને એવા વિચારો આવે ને જેવું ખાઈએ ને એવું પછી થાય.
બાબુજી ભરકું નાખી દેવ.
બહાર કાઢીને મેલો,
પ્રેમથી બનાવો ને પ્રેમથી કરો બધું.
બહાર કાઢી મેલો હાલ.
તેલ ગરમ થઈ ગયું છે ને,
તો જીવણી આ પર મોય
પડવાનું નહીં યાર સરપંચ.
એમાં પેલું બેરકું નાખમાં.
બે હા કશોના મોના
તમારે તો યાર બોલવાનું ભોન શકે નહીં, હું બોલો છો એ જ તમને ખબર પડતી નહીં.
બાબુજી, મારું મગજ જતું રહે ને તો પછી કોઈક નવું થવા હોય કે
ઉઠતી જ બેહીને
એ ખેમા માર ભાઈ મગજ ના જવું જો, તમે શાંતિથી કોમ કરો.
શીરો તો નહીં થાય પણ હમણાં
હેડો
પણ જો કે બોલું છે બેઠે બેઠે
અલ્યા બેરકું લેવાનું કીધું.
કરવો કશું નહીં, બોલ્યા કર બેહી રહ્યો છો ના મોના.
હવે જુઓ, કોનું નામ કહેવાય તેલ ગરમ થયું. થોડું નેચો નમીન નાખ, નેચો નમીન ઉડે છે. હા
હાથ ભૈયા છે કહું તારાય
વન મોઢા બોમ જપ ફાયદો નહીં.
એ ખેમા ના હોય તો ઈવન ડૂચો લઈને ગાલ દીધું મોઢામાં એટલે બોલતા બંધ થઈ જાય.
ઓ ખેમા
કહેતા હો તો એકાદો ખૂંટો તોડી દઉં મુઠામાં.
અરે બાબુજી ઘેર તો આટલો અવાજ નહીં કરતા. ઘેર લઈ એટલે આટલું લઈ જાવ ને, જરૂર ના હોય તો ઘેર લઈ જાવ.
ચાલી રહે.
મને ગાયો ઓલે
ઘેર નહીં લઈ જવાનું, ચીડીઓ નાખી દેવું એ તો ગાયન ઘેર તમે લાઈન ખવડાવજો.
ગાયો ઘેર ખવડાવો તો કોથરા ભરાયો તો દારાઈ દેખ, મને ખબર છે.
આ વધ્યું એટલે.
મેં કીધે મેં કીધે હજી નાખવાનું છે. આ ખીચામાં ગાલી દીધું.
હું નહીં ઘેર લઈ જતો હોય, મૂકું છું.
આ તો નક્કી નાખ્યા, બે ખીચો ભરી કાઢી તો
મેં કાપા મંડી હો સરપંચ.
બાબુજી, મેક નહીં હાલતી, આ અઠવાડિયે નાતો નહીં તે ગંજ આવે છે.
કણ કી લે એ કણ કી છે
સોમા કાકાને કહું છું,
નાયા વગર હું કા આવે છે?
હા હા પડી
સરપંચ મિયા કોક વાત તો સાંભળી હતી કે સરપંચ શિયાળામાં બે વખત નો છે.
એક ખરો ને બાબુજી શિયાળો બેસતા નાવાનું અને એક ખરો ને શિયાળો ઉતરતા નાવાનું. તાર સુધી પછી આખો શિયાળો નાવાનું નહીં.
એ રોજ નાવાથી કોઈ સાપ ના થઈ જવાય, અંદરથી નો અંદરથી.
તમે ગંજ મારો છો એવા ગંજ તો નહીં મારતા કે
બસ રોજ નહીં સવારે ઉઠ્યા લોકોને કાપવાની. તું કેટલો નાય છે બધી ખબર છે ગોમ વાળો.
ભાઈ કોઈ સરી જો એવું નહીં લાગતું.
જો સરપંચ એવું શીખો કોક, જો કારીગર તમે ખાલી,
કારીગર તો જબર છે ને કારુભાઈ,
કણ કીધું એટલે કાઢી કાઢ્યો કણ કીધો?
તમને નહીં કીધું
આટલે બીજો કોઈ કાઢ્યો છે મારા સિવાય?
પણ તમે એવું કામ માથા
મોટું
જી સરી જાય છે હોન.
લઈ લ્યો છો?
મોટું સંભાળીને બોલવાનું જો સોમલા,
હા હમ ભાઈને જ બોલ લે છીએ, હમ ભાઈને જ.
નકામો કરાયમ નાશે ઉપાડીને
લાવો લાવો પોણી લાવો,
તૈયાર?
હા રેડી.
પોણી લાવો.
એ ભાઈ પેલું ગોળનું પાણી રેડો હેડો,
ભજ્જા જેવો થઈ જાય.
ખેમા જવા દો.
પ્રેમથી શીરો બનાવો.
ઉભો થા, એ ઉભો થા, કોઈ ગનમાં નહીં આવ્યો.
ઉપર એ ડોલ નહીં લેવાની.
ખેમા રાગે રાગે
રેડું.
રેટ ખાવા
હાય ખાધ્યું. જો શીરો તૈયાર થાય. હું મેકાવે છે.
હેડો હેડો હેડો, બહુ ટાટા બહુ ટાટા ખેમા.
મેરે બોડામાં ડોલ તો હમણાં ડોલી જેવો થઈ જાય. શાંતિ રાખ, કોઈ ખાવાનું નહીં.
હે ખેમા ચાલુ કર ને.
એટલે આટલું બધું જોર શેમ આવે છે?
આ નહીં વેઠતો તાને.
ગરમ પાણી છે સરપંચ.
એટલે કોઈ મારા ઘેર ખાવા નહીં લઈ જવાનો.
સરપંચ બોલ બોલ કરશો નહીં, કોમ કરવા દો તમે.
તમે એવું કીધું તારે? મેં કોઈ ગાર વાઢવાનું નહીં કીધું એને.
કોમ નહીં કરતા? વાત કરો છો તે.
ના ના, ખરો ખરો મૂર્તનભાઈ આવા ખરા સેવાના કામમાં તો આવતા જ પેલા આવતા. હો,
અલ્યા બધાના ડોહા ભેગા થઈને સેવા કરતા ને આપણે કરે જઈએ છીએ.
ખાલી પુંજો ડોહો એકલો ડગલી પહેરીને ફરે જતો ગામમાં.
અને આપણે આ બધું ભૂલી જવાનું તો છોકરો ભૂલી જ જવાનો છે,
બાપના ગુણ તો ખેમા ખરા ને
સરપંચ
એટલે આ બધું ભૂલવાનું નહીં.
ખેમા, બાપના ગુણ તો ના જોય જોય ખબર ના પડી.
હા
મારો હું જોવું લે,
તમોન કે છે, મને નહીં કેતા.
બધું ટોપું કરીએ છીએ અમે. સામ હું ઊંધા પડી ગયા છો તે.
હોય આઈને મોય હું ગાલ્લા ઊંધા નાખી દીધો છે હોય.
ભાવ દરાવે જતો ભેટકું
બધું વેડી દઈએ.
એટલે તું એકલો નતો જો,
જીવનલાલ લેતા આવો.
વાત કરો છો તે.
જીવનલાલમાં રેત ના પડે જોજો.
બાકી જીવનલાલ નું કામ એક નંબર હો.
મજૂરી તો જીવનલાલની, તમે બધા ખરા ને ફોકા આંકવામાં પેલા નંબર છો.
અને તમે બધા બોલવામાં
એટલે મેં કામ નહીં કર્યું હોય.
વાત કરો કે લગી વાર તાવે તો લીધો સૌ કર્યું છે મોય.
એ મીઠાશ તો ખાલી જે તાવે તો પકડે ને એને લાવી હે કા.
આ બધી મજૂરી કરે કરી ખબર ઉઘરોનાની એમ બે હોય તો આખા ગામમાં ફરીએ.
ઓહો, તમે તો ફરે તા આખા ગામમાં, બધી ખબર છે.
બધો સેવા તે જો ગાયોની કૂતરો
સેવા નતા કરતા, મેવા કરી દો બધા. હારું થયું કાગળિયું હાથમાં આવી ગયું.
સરપંચ ઇજ્જત થી વાત કરવાની. બાબુજી બધો હિસાબ આલી દીધો કે નતો આલી દીધો?
આલી દીધો ભાઈ ખેમોને.
શરમ આપી જોવા, કૂતરોનું ખાતર શરમ આપી જોવા. કૂતરો થી જેલા છો તમે તો. આ તો હારું થયું ના કાકા ગામમાં ખબર પડો જ ને તો કોઈ રૂપિયો ના આલો બીજા વખત.
બાબુજી કૂતરા જેવું કોણ છે? તારનું મંદિર છે આવ્યું તારનું.
એટલે ખેમા બંધ થશો કે નહીં થો તમે?
તારા મામાને બંધ કર કે
બંધ થો તો શીરો બની રહ્યો તો સુધી
એ ભણા, ખોટી વાત મને નહીં સાંભળતા. જેવું કર્યું હોય એવું ભોગવવું એ પર.
બોલ્યા વગર ઉભા રહો.
તને ના કરી હોત તો
શું કર્યું?
એ બખારો કરશે ને કરાય એમ નાખ્યો હમણાં.
કાલની કાલનો. હાલ બેસ બેસ બેસ. બાબુજી, માણસ ખરા નું અમે ખરા ને ડાયાબિટીસ ની બીકથી ખરા ને ગળ્યું ખાવાનું છોડી દેશે, અને પેલી એસિડિટી હોય ને એની બીકથી શીખું ખાવાનું છોડી દેશે, પણ ભગવાનના બીકથી હરમનું ખાવાનું માણસો નહીં છોડતા.
એ કને કી હરોમી તારો બાપ
એટલે કને કહેવા તારે કને કીધું?
અરમને ખા અરમનું ખાધું હોય ને આ બધું લાગુ પડે.
લે, અમર નહીં કહેવાનું.
કોમી ખાધું?
મજૂરી કરી છે ઉપર છે નહીં આ બધું આલ્યું.
આમાં તો મજૂરી કરી છે, પણ આ તો વાતો અમુક જૂની હોય ને, અમુક મગજમાં ફિટ થઈ
હા
જો આ
ગયેલી હોય.
અમે જૂની વાતો જવા દો.
એ આખું તપેલું ભરીને આખા ગામનો કૂતરો લેર પડશે આજે, અને મજા આવી જશે, જલસા પડી જશે આજે ઈવોને. જીવન પુણ્યના ભાગીદાર બનો.
અરે બનશું જ કા પૈસા આલ્યા છે અમે નહીં આલ્યા?
એટલે જીવન
કાલે પગવાની કડી થઈ જશે બાબુજી મારે.
જોયું, મારા હાથનો શીરો ખાહે ને કૂતરો તાણી વાન ખબર જ પડશે કે ના ખેમાના હાથનો માલ બનેલો આયો.
હા બાબુજી, ખબર પડશે ને કૂતરો કે તાવે તો અને ફેવરે. હા તો મને લાગે પાછો વળી જાય.
લાય ખેમા લાય,
કૂતરોને ખબર હોય
પૈસા નહીં આલ્યા ખેમા?
એટલે તારા હાથ ભાઈ ગયા.
ઓય બગલમાં હાથ ગાલીને ઊભું નહીં રહેવાનું, કાલે પગવાની કડી થઈ જશે, પૂન મળશે થોડા મના.
એ બોના, તમે એકલો કોઈ ફારો નહીં આલ્યો, લાવો.
હા તો ના કીધી પણ.
ના ના, હલાવતા આવરો નહીં
હું કોયલ આવી દે હો ખેમા, આવી દે.
લ્યો આશી બોલ્યા
આ પુણ્યનું કામ કરો તો આવી જાય. જોયું?
તો આવશે.
અને કાગડાના મોઢા રોમનું નોમ છે, ખબર પડે છે કે નહીં?
શોમા કાકા, આ વખત તમારું કોમ ખરું ને ફત્તે નામજી રહેવાનું.
આવતી ઉતરાણી એકલો શીરો બનાવી નાખી દે હે કૂતરાન.
તાણ પછી સરપંચ પણ આપણા ગામની પનોતી એક નંબરની,
મને તો હું કહેતા હતા ખબર છે? મને હું કહેતા હતા કે તારી કાચી આવે ને તો ગોમ જમાડવું છે.
હે
તાણે
ઓવા
હું વાત
અમે ઇનામો ઠેકોનું નહીં જમવાનું છે, ગોમ જમાડતો હોય છે,
એ રોજ બે ટાઈમ તારા ઘરનું ખાય છે ને.
છતી ગોમ જમાડતો હોય છે.
તાણ પછી
એ સા માર કોઈ મિલકત ડોહોની પૂંજા પાણી ઘણી એ વાત કરો છો તે.
બટાકોનું શાક ને બાજરીનો રોટલો.
લેહડો અમે તૈયાર થઈ ગયો શીરો. સરપંચ ઉભા થો હેડો.
શું કરું?
આ ઠેકવાના પાડીએ પછી પેલું ગાયોને પૂળા નાખવાના છે હજી તો.
ઓહો, એ તો ભૂલી જ ગયા છીએ બાબુજી.
તાણ પછી પેલા ગાયોનું કરી દઈએ, આ શીરો ઠરવા મેલ દઈએ અને પછી પાછો આવીને કૂતરો શીરો નાખી દઈએ.
જીવન તમે પૂરો જહરો પૂરા લઈ આવો ગમોથી.
જો
અલ્યા બધાને જવાનું છે તાણે બસ વટકે સાત ઓમ કરીને ફરવું જ છે.
હા, અમે કૂતરો વાર નહીં રાખવી પડે, પણ વાર નહીં રાખવી પડે. હું
એટલે
એ તો વાર કોઈ રાખવી
બેહરાની
પેલા કારીગર હું કા લાયા છીએ?
નહીં, વાર રાખવા માટે ભણાને મેકીને જઈએ બસ.
આપણા કારીગર છે બેહી રહ્યો. કશો વાંધો નહીં, હું આ બેહું છું તો
એ હોય બેહી રહેશે અને કૂતરો આવશે તો કાઢશે, અને ખાહુ તો કૂતરાનું જ છે કે.
કશો વાંધો નહીં, તમે તારજો
બાબુજી ખાહી નો વાંધો નહીં, પણ કૂતરું કૂદી મોય પર હમણાં પુણ્ય કરતા કરતા પાપ થઈ જાય.
ના ના, એવું કોઈ પાપ કરવાનું નહીં.
ના
લ્યો
ઠરવા મેલવાનું છે, ઠરી જાય પછી જ કૂતરાને
કારીગર
હાલો શાંત પેલા
ખવડાવવાનું.
લે જો પૂરા લઈ આવીએ હેડો ને.
હેડો પૂરા લેવા હેડો.
જી હેડો.
જોડો સોમલા ઉપડો ઉપડો.
જીવનના ઘેર જવાનું
એ ઉભાડો કે આ કોકમાં કાઢીને જઈએ. એ ભણા આ ઉપાડો અને ત્યાં લઈ જઈને પતરાળામાં ઠારી દો હેડો.
હા
શું કીધું?
કશો વાંધો નહીં બાબુજી, લઈ લઈએ, ચિંતા કરશો નહીં.
લે જાઓ હેડો.
બાબુજી ડોલે લઈ લો તાણે નાખો.
હા હા જો,
ડોલ્યો તો બધું લઈ લો, શીરો તૈયાર.
ઉઠાવો સોમા કાકા, ખોસવાન ઉપાડી નહીં શકતા
હું કીધું? જવા દો રાગે
અરે બધું પર એક કોઈ
તાણ પછી.
રાગે. સરપંચ આપણા હું કરી ગયો અમે પૂળાનું.
અમે ના પૂરા લઈ આવીએ.
હા, બધા ભેગા થઈને ભણો વાર રાખશે તો એટલે.
જલ્દી આવ કે મારો ડોલ મેલીન.
હા હા ખેમા જલ્દી આવો, પૂળા લાવવાના છે.
ગાયો ના પૂરા આવી જશે, ગાયો ના પૂરા. એ આવક આવક આવક.
સરપંચ જવા દઉં સરપંચ.
હા, બોલતા નહીં યાર.
આમ કરજો, આમ આમ.
એ સોમભાઈ, પૂળા નાખો તમે નેચા હેડો.
હા હાલો હાલો
શું કીધું? અને છોડવા માંડો સરપંચ આપડે.
લે હેળો.
લે હેડો. એ ભગવાન નું ગણપતિ દાદા નું નામ લેજો પાછા બધા.
ગણપતિ બાપા મોર્યા. જીવણિયા ક્ષમતા ટા ટા ટા.
અરે ટાઢા નહીં, તમે તાર આબા પૂરા.
છોડી જ નાખો બધા ભેગા થઈને.
હા હા, બધા છોડી જ નાખવાના.
ખેતી ખેતી નાખજો જીવન.
લડના એવા નાખો એ દાતા.
આ બાજુ નાખવા દે એટલે ગાયો શું હો બધું ફરી ફરી ખોય કા ના ઘેર નહીં લઈ જતો, પણ શેટા શેટા નાખો કા ગાયો ખાતા ફાવા.
જીવણિયા ઘેર ના લઈ જાય, નકર તારું એવું છે કોણ તું તો બરજાઓ લે લઈ જાય.
ના ના, હા
ખરેખર આજે મજા આવી ગઈ હો ભાઈ. ઉતરાયણ ના દાડા આ દાડો આવે ને એટલે ગાયાને પૂળા નાખવાના ને કૂતરાને લાડવા ને શીરો ને આ બધું ખવડાવીએ એટલે મજા આવી જાય છે. હું મોજ કરો તમે તાર ખો અને જલસા કરો. પછી અમે ઉતરાયણ જ કરવા જઈએ છીએ હમણાં.
તમે શક્તિ હોય એવી ભક્તિ કરજો ને એવું પુણ્ય કરજો હો. થોડા મોતી થોડું નાખજો.
બધા જીવણિયા છૂટા છૂટા સોરી કાઢજો લ્યા, નકા પેલી ગાયો આવે છે પછી એક બીજા લડા હે વગાડશી.
એ હારું ખેમા,
સરપંચ પછી ફરીતા મંગાવવાના હે.
ઓવા
હા
પેલા આટલા તો નાખી લે, પછી બીજા.
આટલા નાખ્યા, હજી પેલી જગ્યાએ નાખવાના છે.
જીવન ઉતાર કરજો હો, આ ગાયો ને કાઈ.
ઉતા કરો, ગાયો આવી જાય. એ આબા દો ગાયો, આબા દો, આબા દો, આબા દો તમે તાર. અમુ વધો નહીં, કમ્પ્લીટ થઈ ગયું છે. સરપંચ
શું બાબુજી?
બધું ઓકે ને?
અરે ઓકે, ટકા ટક કરીને મેલ દીધો તમે તારા બાબે. હા અમને હું ઢીલારો છો, ઢીલારો મામા દેખ
આબા દો, ચિંતા કર્યા ગણ આબા દો, આબા દો. આવતારો જીવનલાલ છૂટી ગયા હોય તો હળો આઈ.
જીવન જો નકર મોય આખલો હશે ને તો ભેટાઈ નાખશે.
આ તો વગાડ્યા નક્કી ના કહેવાય.
શું છે મજાન, કેવું ગમ્યું?
ચાલ કર્યું.
હા, કોનું ફળ ખરા ને ભગવાન આલશે તમાર.
હા, ચાલ છે સો ટકા.
અમુ છે બાબુજી,
સરપંચ અમુક કૂતરાને શીરો નાખવા જવાનું છે. હેડો હેડો, આર્યું કોમ પતી ગયું.
ઓવા
અમે
જીવણિયા હડો, પેલો શીરો ઠરી ગયો છે, હવે ઠારવા મેલ્યો તો તે.
જઈ જાઓ, કેમાં બેસી જા. હજી તો આખું ગામ ફરવાનું છે. જવા દે, આગે બઢો.
એ સોમભાઈ, ડીસો મેકી દે.
કોમાં લાગી રહ્યો, કોમાં લાગી રહ્યો છો
ઓહો,
આગુ મેલજો, આગુ
ભાઈ?
ફટાફટ ભણા મેકી દે ડીસો.
આગુ કમ્પ્લીટ મેલજો આગી.
ઓહો,
ભણો, ઉતાવળ કરો, ઉતાવળ કરો.
લડીને આ રીતે મેલો.
શેટી શેટી મેં કહો ભાઈ. હા, ઘુમેલો પેલા કુકરને દૂધ મેલજો. લે શંભાઈ, ચા પછી પીવો.
સુમા કાકા તમારું કરશો નહીં.
આ પીતા રહ્યા છે પણ કોમ નહીં કરતા.
લે લે ભોણા દવા દે હેડ.
જવા દે, જવા દે, જવા દે. હારો.
જા દે જા દે.
ગોવિંદ દવા દો.
કરિયા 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 કરિયા.
સુમા કાકા કાળિયો કાળિયો બોલાવે છે.
એ કૂતરાને કહું છું લે.
હું કાળિયા કૂતરાની જ વાત કરું છું.
આમાં કાબરો કે તો ચાલશે. લે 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 લે. આમક જવા દે, આમક. કુ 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 કુ. કરિયા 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 કરિયા. આઈ ગયો કેમ આઈ ગયો?
કોઈ જ બેઠો છે.
એ
સોમા કાકાને કહું છું.
લે જા દે
ચાલો,
પેલો કુડકલ્યો રહ્યો એવાને આઘું મેલ લેવો.
હાથ લાવો, હાથ લાવો.
આ મેલ્યો કુકલે જોય આવ્યો.
એ ટોપાન
લે આ મેલ્યો કુકર લેવાનું.
લે જા દે પેલ બાદ જા દે ડીશ જા દે.
કોઈ પેણે જવા દો આગળ આગળ છે ખેમા.
આયો આયો, કેમ આવે છે? ગેંગ આવે છે. લે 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 લે.
આયા ચાચા બાબુજી બેહી રહ્યા
ઉતરીને આલા કુપણ
આમંત્રણ ચાલવું પડે કે ઇનામ કોણ લેવા આયો જો.
ના ના બરોબર.
લે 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 લે.
એ ભણા લે હાલો.
લા જીવન લાવ લાવ લાવ.
આઈ ગયો ને.
હા બધા મેકી લ્યો લે
આમંત્રણ આલ્યા આગળ ખેમા કોઈ ના આવે અત્યારે.
લે ખેમા,
જવા દે, જવા દે શંભાઈ, જવા દે.
લે ખેમા લે. આપણે પેલ બાદ જા દે ભરી ભરી. હા હા મેક ડીશ બેલ બીજી લે.
લે લે
જવા દે હડો આગળ.
હેડવા દ્યો. ખેમા પટી ગયું.
હા જા દે.
લે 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 લે.
આમાં આટલું છે કે આમાં પટાઈ દો હેડો, અને પછી બરાબર ઉતરણ જેને જેવી કરવી હોય એવી કરો.
હા હો પટે દે હાલો.
ચક ચકાટ.
જીવન પેલ મગ જવા દે, જીવન પેલ મગ. આયા આયા, લે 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 લે. કુ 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 કુ. આવો. ચલો ભાઈ, માલ અમુક ખતમ થવા આવ્યો છે. અમારી ઉતરાણ પૂરી.
સરપંચ અમુક કરશું કયો.
લે લે લે.
આય આયો આયો આયો.
આયા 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 આયા.
લે શોમા કાકા થોડું તમારા હાથે કરી નાખો.
આ આયો ખેમા કૂતરો.
લે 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 લે.
લે.
લે લે લે.
લડ્યા વગર ખો.
અમે એક જ ડીશ વધી ના તો સરપંચ તમે ખાઈ જાઓ એટલો.
હો
લે ઉતરો ઉતરો હું બોલે, ઉતરો હું.
અલ્યા ખાઈ જાઓ તો ખવાય, ઉધરો ના થાય,
એવું નહીં કે કોઈ કૂતરો નો હોય એટલે
તારા બાપાનું ઉધરો ખવડાવીએ કે ખાટલે પડે પડે ખુ ખુ કરતો તો ને?
ઉધરો ના થાય કે અવાજ છે એમ કે ખાઈએ ને તો
અલ્યા કશું વાંધો ના આવે, ખવાય. હું વાંધો છે, મી હાલ ખાધું તું ને.
અમે ચાખે તો પેલો
તાને
મસ્કરીઓ નહીં કરવાની આપણો પાછા જો ને, આપણું મગજ ખરાબ છે.
અમે બધા ખરા ને છૂટા અને ઘેર જઈને જેને જેવી ઉતરણ કરવી હોય એ કરો, બરોબર?
આપણે તો થઈ ગઈ હારી ઉતરાણ.
બસ તાણ અમે આપણે થઈ જઈ આટલું કામ કર્યું એટલે બસ.
જીવણિયા, તારા લૂંટવા જવાનું હતું ને કે હેડ.
લૂંટવા
અમુ હતો ને
અમે
તો જવાનું.
જવાનું
જલસા કેમાં તમારે જવું હોય તો જો સોમો કાકો ને બધા.
જીએ છીએ અમુક પેલો ઉતારો તો ખરા ગોમ ગોદર.
આવ લે આવો જા દો.
કોઈ હેડી ના આવજો.
અને પતરા ખરા સાફ કરીને પંચાયતમાં મેકી દેજો.
અરે કશો વાંધો નહીં, તો વેચી દઈએ બધું,
જીવણિયા ઓણો વિશ્વાય ના હાલતો પતરાવાળો પાછો.
વેચી મારશું.
હા, અમે સમજી જો ખરા. હા જીવણ.